સરદાર વલ્લભભાઈ પટેલમાં વહીવટીતંત્ર યુનિટી લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ ની જન્મજયંતિ નિમિત્તે ભારતમાં દર વર્ષે તારીખ એકત્રીસ ઓક્ટોબરે રાષ્ટ્રીય એકતા દિવસ ઉજવવામાં આવ્યો છે આ વર્ષે સરદાર વલ્લભભાઈ પટેલની ની જન્મ જયંતિના ભાગરૂપે ભરૂચ જિલ્લા તંત્ર દ્વારા રન ફોર યુનિટી બે હજાર પચીસના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું રન ફોર યુનિટી કાર્યક્રમનો પ્રારંભ કલેક્ટર કચેરી ખાતેથી લીલી ઝંડી બતાવી કરાવવામાં આવ્યો હતો જેનો શક્તિનાથ સર્કલ પાંચવતે સર્કલ થઈને ફરી કલેક્ટર કચેરી ખાતે સમાપન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા જિલ્લા વિકાસ અધિકારી યોગેશ ચૌધરી અધિક કલેક્ટર એન આર ધાંધલ સહિતના અધિકારીઓ કર્મચારીઓ ખેલાડીઓ એનસીસી કેડેટ્સ હોમગાર્ડ શાળાના વિદ્યાર્થીઓ તેમજ નગરજનો જોડાયા હતા આ પ્રસંગે રાષ્ટ્રીય એકતા અંગેની પ્રતિજ્ઞા પણ લેવડાવવામાં આવી હતી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ નિમિત્તે ભરૂચ જિલ્લા ખાતે એકતા દોડનું આયોજન કરવામાં આવેલું હતું જેમાં ઘણી મોટી સંખ્યામાં દોડવીરો રમતવીરો એ આશયથી અને સૌ લોકો પોતાની હેલ્થ સાચવે એના આશયથી આજે સૌએ એકતા રન ભરૂચ જિલ્લા ખાતે પૂર્ણ કરી છે અને જેની અંદર જિલ્લા વહીવટી તંત્ર તરફથી હું તમામનો આભાર માનું છું